તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકા હર્ષદપુર ગામે આવેલ ખેતીની જમીન કે જે એનઆરઆઈ કાંતિલાલ પ્રભાશંકરની માલિકીની આવેલ છે, કુલ ઝીરો પોઈન્ટ તોતેર પોઈન્ટ પંચ્યાસી હેક્ટર જગ્યા આવેલી છે, જેની બજાર કિંમત સાત કરોડથી પણ વધુ થાય છે. જમીનના મૂળ માલિક કાંતિલાલ પ્રભાશંકર કે જેઓ કેન્યા ખાતે મૃત્યુ પામેલા છે, તેમના વારસદારો પણ કેન્યા તેમજ સ્કોટલેન્ડ અને યુકેમાં રહે છે. વર્ષોથી આ જમીન બંજર પડી હોય, કોઈની અવરજવર ના રહેતી, તો ભૂમાફિયાઓની નજર તેના પર પડતા સૌપ્રથમ ડમી કાંતિલાલ નામનો વ્યક્તિ ઊભો કર્યો હતો અને તેનું ડમી મુખ્તારનામું બનાવી ખંભાળિયા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ટોળકી ઊભી કરી લંજા હુસૈન સંધિ અને મધુકાંત શાહ નામથી વેચાણ દસ્તાવેજ કરી લીધેલ. ત્યારે આ જમીન માલિકના ભાણેજને ખબર પડતા તેમના દ્વારા રજિસ્ટ્રાર કચેરી, મામલતદાર, કલેક્ટર ફરિયાદ અરજી આપેલ, તેથી આ જગ્યા તેમના નામ પર દાખલ થયેલ નહીં. આ ભૂમાફિયા ટોળકીએ ફરી બે હજાર બાવીસમાં આ જગ્યાનો દસ્તાવેજ અન્ય સધુભા ચુડાસમાને કરી આપેલ, ત્યારે ફરી મૂળ માલિકના ભાણેજ દ્વારા ફરિયાદ કરાઈ અને તે બાબતે પોલીસે તપાસ હાથ ધરી, જેમાં સમગ્ર મામલો બહાર આવ્યો હતો.
હાલ અમદાવાદ રહું છું. ખંભાળિયાની અંદર હર્ષદપુરની અંદર મારા કુટુંબી મામા કાંતિલાલ પ્રભાશંકર જોશી, જે સ્કોટલેન્ડની અંદર રહે છે અને ઓગણીસો તોતેરની અંદર એક્સપાયર થઈ ગયા છે અને એમની જમીન ખંભાળિયાની અંદર આવેલી છે, આશરે પાંચ વીઘા જેટલી, અને સાતક હજાર કરોડ રૂપિયા જેવી એની કિંમત થાય છે. આ જમીનની અંદર ફરજી કાંતિલાલ પ્રભાશંકર ઊભા થઈ અને આ જમીનનો દસ્તાવેજ બોગસ બનાવેલા છે અને આ બોગસ દસ્તાવેજોની હાલની તારીખે પોલીસ તપાસની બધું ચાલે છે. આ તપાસની અંદર જે જે આમાં હોય ગુનેગારો, એ ગુનેગારોને પકડી અને એને સખત સજા થાય અને એની સામે કાયદેસરની કાર્યવાહી થાય. તમે રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર પણ કાયદેસરની બધી તપાસ થાય અને એની પણ કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી અપીલ છે.
કેટલા આરોપીઓ ફરાર છે?
અને હજી હજી ઘણા બધા આરોપીઓ ફરાર છે. એમાં હજી મારી ફરિયાદ છે, એ ફરિયાદની અંદર મેં સાત આરોપીઓ છે. સાતમાંથી અત્યારે હાલની તકે એમાં મુખ્ય ત્રણ આરોપીઓ છે એ ફરાર છે. ચારને અત્યારે એરેસ્ટ કરેલા છે. એ ચારને એરેસ્ટમાંથી ત્રણ એકને જામીન મળ્યા છે, બાકી ત્રણને અત્યારે હાલની અંદર હા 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 ફરાર છે.
ફરારના નામ બોલો.
એમાં કાંતિલાલ પ્રભાશંકર ફરજી, એક બેરામશાહ સૈયર કુપર કુલમુખત્યાર અને મધુકાંત મોહનલાલ શાહ, એ હુસેનભાઈ લંજા સાથે જોઈન્ટ દસ્તાવેજના બે હજાર અઢારમાં હતા. એ તે મૂળ માલિક ઓગણીસો તોતેરની અંદર સ્કોટલેન્ડ મુકામે ગુજરી ગયેલા છે અને એમના વારસદારો જે હાલની અંદર સ્કોટલેન્ડ રહે છે એ બધા દસ વારસદારો છે અને એના તમામનો પાવર ઓફ એટર્ની મારી પાસે છે આજની તારીખે, અને કુલ મુખત્યાર નામાના આધારે જ આ બધી કાર્યવાહી મેં કરેલી છે.
ખંભાળિયા પોલીસ સ્ટેશનના હર્ષદપુર ગામની અંદર રેવન્યુ સર્વે નંબર એકસો દસ એકસો પચીસવાળી જમીનની અંદર ફરિયાદી રશ્મિનભાઈ શુકલ, જેઓ પ્રભાશંકર સુંદરસિંહ જોશી, કે જેઓ અહીંના વતની હતા અને અત્યારે સ્કોટલેન્ડની અંદર એનઆરઆઈ છે. એમના કુલ મુખત્યાર એવા રશ્મિનભાઈ શુકલની ફરિયાદના આધારે ખંભાળિયા પોલીસ સ્ટેશનની અંદર ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ નકલી ડોક્યુમેન્ટ બનાવી અને જમીન બારોબાર વેચી મારવાનો ગુનો નોંધાયેલો હતો, જેની અંદર કલમ એકસો સિત્તોતેર, બસો પાંચ, ચારસો પાંસઠ, ચારસો સુડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર અને એકસો વીસ બીનો ગુનો નોંધાયો છે. તપાસ અત્યારે ખંભાળિયા પોલીસ સ્ટેશન ઇન્ચાર્જના ચલાવી રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીઓની અટક થઈ ગઈ છે અને બાકીના ત્રણ આરોપી ફરાર છે. તે સિવાય અન્ય તપાસમાં ખુલશે એ તમામની ધોરણસર અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.